જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે આપણે બનાવવાનું છે ફ્રૂટ શ્રીખંડ. ફ્રૂટ શ્રીખંડ માટે આપણે પહેલાં તો લચકો જોશે દહીંમાંથી બનાવેલો. એ આગળના વિડીયામાં મેં કીધું છે કે આપણે શ્રીખંડ બનાવવા માટે દહીં કેવી રીતના મેળવવું, પછી લચકો બનાવવા માટે આપણે દહીંને કેવી રીતના ટીંગાડવાનું છે, એમાંથી પાણી કેવી રીતના નીકળશે, એ બધું આગળ તમને બતાવ્યું છે. એટલે એના માટે આપણે આગળના વિડીયા જોઈ લેશું કે એના દહીં જમાવવા માટે આપણે શું કરવું. સાવ મોડું દહીં જામવું જોઈએ તો જ સરસ શ્રીખંડ થાય છે. હવે આપણે શ્રીખંડમાં કઈ કઈ વસ્તુ જોશે? ડ્રાય ફ્રૂટ શ્રીખંડ આપણે ફ્રૂટ શ્રીખંડ બનાવીએ છીએ, એટલે એના માટે જો લચકો મેં લીધો છે આવી રીતના તૈયાર, અને આટલા ફ્રૂટ લીધા છે. તમે સિઝનલ પ્રમાણે ફ્રૂટ લઈ શકો છો. અત્યારે દ્રાક્ષ, ચીકુ અને સફરજન આવે છે, તો મેં એ ફ્રૂટ લીધા છે અને દળેલી સાકર લીધી છે. આપણે આટલી વસ્તુ આમાં જોશે. સૌપ્રથમ આપણે લચકાને સરસ આવી રીતના પોળો કરી નાખશું, એટલે એમાં સાકર એકદમ ભળી જાય. તમે જો લચકાને તમારે લચકામાં આપણે જ્યારે સાકર ભેળવીએ ને ત્યારે તમારે ઓલી ગળણી આવે છે, અત્યારે પ્લાસ્ટિકની આવે છે, સ્ટીલની આવે છે, એ હોય એમાં તમે સાકર આમ ભેળવી દો ને પછી તમે ચાળી પણ શકો એને, એટલે એકદમ મિક્સ થઈ જાય. જો તમારે ચાળવું હોય તો ઓપ્શનલ છે, આમાંય પણ સરસ જ થઈ જાય છે. અને જરૂરિયાત મુજબ આપણે સાકર એડ કરવાની છે એમાં. અને તમને ખબર હોય તો આપણે લચકો અગાઉથી બનાવીને એક બે દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકીએ છીએ, એમાં કંઈ થતું નથી. એટલે આપણે શ્રીખંડ ક્યારેક બનાવવું હોય અચાનક તો ફટાફટ બની શકે છે. આવી રીતના સરસ ચલાવી લેવાનું છે, એકદમ મિક્સ થઈ જાય સાકર. અને મેં તમને કીધું એ રીતના આપણે ઘણા ચાળણીમાં પણ ચાળતા હોય છે, એ રીતના પણ કરી શકીએ છીએ, એમાંય સરસ મિક્સ થઈ જાય છે. કે આ બધું મિશ્રણ આપણે જે મિક્સ કર્યું એને બધાને ચાળણીમાં બીજો વાટકો રાખી અને ચારી લેવાનું છે, એટલે સરસ થઈ જશે. પણ આ સાકરનો પાવડર છે એટલે સરસ મિક્સ થઈ જાય છે, એમાં વાંધો નથી આવતો કાંઈ. હવે આપણે આ સરસ રીતના ચલી ગયું છે, એટલે હવે આપણે એમ કરશું, આને સરસ જો મિશ્ર થઈ ગયું છે. હવે આપણે આમાં ફ્રૂટ એડ કરશું. ફ્રૂટમાં અત્યારે મેં આ એક લીધી છે દ્રાક્ષ, તમારે કાળી દ્રાક્ષ પણ આવે છે, એ મને ન મળી બજારમાં હું ગઈ ત્યારે, એટલે એ નથી લીધી. તમારે જો નાખવી હોય તો એ પણ નાખી શકો છો, એ સરસ લાગશે કારણ કે કલરફુલ જેવું લાગશે. ફ્રૂટ બધા આપણે એડ કરી દીધા છે અને સરસ રીતે ચલાવી લેશું.
આમ તો ફ્રૂટ શ્રીખંડ સાવ સહેલું જ છે, બસ એક લચકો બનાવવાની રીત સરસ વ્યવસ્થિત હોવી જોઈએ, એટલે શ્રીખંડ આપણે બજાર જેવું જ સરસ તૈયાર થાય છે. ઘણા આઈસ્ક્રીમ શ્રીખંડ પણ બનાવતા હોય છે, એ પણ તમને આગળ શીખડાવીશ કે એ આપણે કેવી રીતના બનાવી શકીએ, કારણ કે અમે તો આઈસ્ક્રીમ પણ ઘરે બનાવીએ છીએ, એટલે આપણે આઈસ્ક્રીમ શ્રીખંડ ઘરે પણ બનાવી શકશું. હવે જો આપણું સરસ મિક્સ થઈ ગયું છે, આપણું ફ્રૂટ શ્રીખંડ તૈયાર છે. આ લચકો ફ્રીજમાં જ હતો એટલે આપણે એને ઠંડો કરવાની એટલી જરૂર નથી, પણ છતાં પણ થોડીક વાર આપણે આ શ્રીખંડ, આ જે લચકો આપણે શ્રીખંડ તૈયાર કરી લીધું છે એને આપણે ફ્રીજમાં મૂકી દેશું. આવી રીતના જો તમે સર્વ કરી શકો છો, દેખાશે પણ સરસ. અને જો કાળી દ્રાક્ષ મળે તો વધારે ઉઠાવ આવશે, કારણ કે કલરફુલ લાગે છે. જો આપણું શ્રીખંડ તૈયાર થઈ ગયું છે, તો આપણું શ્રીખંડ છે તૈયાર. અમારો આ વિડીયો કેવો લાગ્યો તે કહેજો અને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરીને કહેજો કે શ્રીખંડ કેવું લાગ્યું તમને. અને અમારી આ ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.